સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. CORPS corps એટલે લશ્કરી દળ, ટુકડી અથવા દસ્તો. CORPUS corpus એટલે લખાણનો સંગ્રહ. CORRECT correct એટલે સાચું. CORROBORATION corroboration એટલે પરિપુષ્ટિ અથવા સમર્થન. CORRODE corrode એટલે કાટ લાગવો. CORROSION corrosion એટલે કટાવવું અથવા સડો. CORRUPT corrupt એટલે ભ્રષ્ટ અથવા લાંચ. CORSET corset એટલે કંચુકી. COSMETIC cosmetic એટલે સૌંદર્યને લગતું. COSMIC cosmic એટલે બ્રહ્માંડનું. COSMOPOLITAN cosmopolitan એટલે વિશ્વ નાગરિક અથવા પચરંગી અથવા સ્વદેશીય. COSMOS cosmos એટલે બ્રહ્માંડ અથવા વિશ્વ. COSSET cosset એટલે પંપાળવું. COST cost એટલે કિંમત અથવા મૂલ્ય. COSTUME costume એટલે વિશિષ્ટ પોશાક. COT કોટ એટલે ખાટલો અથવા પલંગ. COTERIE coterie એટલે ટોળકી. COTTON cotton એટલે રૂ અથવા સૂતર. COUGH UP cough up એટલે પરાણે પૈસા કઢાવવા.